એક કામ કર, અમને તારો ઓલો નંબર નાખું હું.
Hello guys, welcome back to my new vlog. આજે સવારમાં નહીં પણ અત્યારે વાગી રહ્યા છે 5:30 જેવું થાય છે ને અત્યારે હું પી રહ્યો છું ચા અને ચાય પીવું છું. તમે જોઈ શકો છો અત્યારે, જો તમને હું બતાવું કેવી સરસ મજાની ચા બનાવી છે આપણે, આ છે પોતે જ બનાવી છે આપણે, એટલે આપણે એમાં હે ને કોઈ શંકા કે કોઈ છે નહીં ભાઈ. અને ભાઈ કાલે હે ને આપણે વ્લોગ નાખ્યો તો ભાઈ જોઈ નાખો અને લાઈક કોમેન્ટ શેર કરી નાખજો ફટાફટ. તો ચાલો ચાવી હું તમને છે ને ચા બતાવું કે મેં આજે ચા બનાવી અને ભાઈ એ ચાની ચૂચકી લ્યો ભાઈ, એક નંબર ચા છે. તો મિત્રો તમારે પીવી હોય ને તો ક્યારેક ભાઈ આવજો આ બાજુ, હે ને નીકળવાનું હોય ને ગામમાં ક્યારેક આવો તો હે ને આવજો. જો એરફોન નાખ્યા છે અત્યારે, તમને લાગતું હશે કે આને અત્યારે એરફોન કેમ નાખ્યા, પણ મેં હે ને અત્યારે હે ને સોંગ સાંભળતો ને એટલે હેને મેં એરફોન નાખ્યા હતા, બરાબર. એટલે કોઈ કોમેન્ટ કરતા નહીં કે ભાઈ એરફોન તો કાઢી, એરફોન તો કાઢવાના નથી આવતા, પણ હે ને આ અત્યારે હે ને હું બેઠો હતો તો મેં કીધું હાલો થોડી વાર સોંગ સાંભળું. ને ચા બનાવી હતી તો મેં ચા બનાવું અને પી થોડી 5, 6, 5:30 જેવું થયું હતું. બાકી મિત્રો આપણે એટલા હા કેટલા 30 દિવસનો આપણે સેલેરી લીધો હતો. આજે હે 9મો કે 10મો દિવસ થઈ રહ્યો છે અંદાજે. તો હે ને હવે મારો આપણે હે ને 30 દિવસ કન્ટિન્યુ કરશું હવે. અને હે ને હવે અત્યારે મારા દોસ્તાર એક આવવાનો હોય તો ક્યાંક સોપાટી તરફ જવાનો પ્લાન છે કદાચ. જો જઈશ ને તો તમને હે ને એનું અત્યારે લોકેશન બતાવીશ, તો વિડીયોમાં હે ને કન્ટિન્યુ રહેજો. બાકી ચા પીવી તો હાલો.
એક કામ કર, અમને તારો ઓલો નંબર નાખું હું, તું ફોન કર લે. કેમ કે વળી મને ફોન એ નામ નહીં, હું તને નંબર નાખું. પૂછજે ને કે જુબેલી, હા જુબેલી વાળા હોય તો ફોન નંબર નાખું. આ બધા છે ને અટાણે વધારે પડતા છે ને પણ સોપાટી.
કાલે નવરો હોય તો ઠીક છે.
કાલે? હા, કાલે નવરો હે. કાલે તો આશીષ આવી જાય લગભગ.
કાલે વીડિયો
તો કાલે રજા રાખી દઉં, મેળ આવે ને.
તોય હું તને સાંજે ફોન કરીને કહું.
હા, તો મને સાંજે કીજે.
વરી ગઈ કે ભાઈ જાવું તો પછી.
હા, એ વાત છે.
તારું બગડે ને મારું બગડે. એક વીડિયો બનાવ્યો સાહેબ.
હે?
છોકરી કે વીડિયો બનાવ્યો. ચાલુ હતો?
હા, એ ચાલુ જ છે. એ તો એને કે રહી જ હવે. આડી ધૈન નાખીએ ને તો જ આમાં વીડિયો હાલે. તો એમ કહે ને કે આમાં વ્યૂ આવી છે, એમાં વ્યૂ નહીં આવે.
ઘડી ઘડી જોયા રાખીએ ને તોય ના આવે.
તોય ના આવે, એ વાત એ હાચી. આમાં ખબર પડી જાય આને કે ભાઈ આમાં હે ને આ જોયા રાખે.
કાલે હવે મેં કોમેડી વીડિયો ના નાખ્યો?
હા.
10
તો રોહિને લઈ આવે તો વીડિયો ના બનાવતા?
એ કાંઈ જ આવ્યો.
ઓ, વિવટ.
કાલે 10 વાગે વીડિયો નાખ્યો ને.
હા.
એમાં કેટલા, ખાલી 8 મિનિટમાં કેટલા વ્યૂ આવ્યા ખબર?
કેટલા?
8 મિનિટમાં 450 વ્યૂ.
એનીમાં.
અટાણે અટાણે જો ને, તો ખાલી 1500 જ વ્યૂ છે. વિચાર કર.
એટલે આવી જાય ને તો હેરખો વાંધો ના આવે. ગેટે બની ગયા થોડોક. તો મિત્રો, આપણે અત્યારે આવી ચૂક્યા છે પોરબંદર ચોપાટી પર અને તમે જોઈ શકો છો અત્યારે ભાઈ અત્યારનું લોકેશન અને વ્યૂ જો તમે જોઈ શકો છો અત્યારે. ના હશે ભાઈ, બધી અત્યારે લાઇટ બધું ચાલુ થઈ ગયું ને. જો અત્યારે લોકો બધા આવે છે. તો કન્ટિન્યુ રહેજો ભાઈ વિડીયો.